રસોઈ સાથે રમઝટમાં આજે આપણે હાંડવાની રેસીપી બતાવીએ છીએ. સૌપ્રથમ આપણે મેજરિંગ કપ 2 ઘઉંનો કકરો લોટ લીધેલો છે અને 2 કપ છે તે કણકી કોરવાનો લોટ લીધેલો છે. બેવ લોટ મિક્સ કર્યા પછી 1/3 કપ મેં તેલ લીધું છે મોણ માટે. બંને લોટ મિક્સ કર્યા પછી અંદર મેં તેલ નાખીને લોટને મોઈ લીધો છે અને મુઠ્ઠી વડે એટલું મોણ નાખી દીધું છે. જુઓ, હવે આપણા લોટની મુઠ્ઠી વળે છે એટલે આવું મોણ નાખવાનું. લોટ મિક્સ કર્યા પછી મેં અડધો કપ દહીં નાખ્યું છે. દહીં નાખ્યા પછી મેં બરોબર મિક્સ કરી લીધો છે. હવે એમાં આપણે સ્વાદ મુજબ મીઠું નાખીશું અને જે કપથી લોટ લીધા છે એ જ કપથી આપણે 2 કપ પાણી લઈશું. ગરમ કરેલું પાણી લેવાનું છે. પછી બરોબર મિક્સ કરી લેવાનો. આ મિક્સ થઈ ગયા પછી 1 ચમચી મેં અજમો લીધો છે અને હાથથી મસળી નાખવાથી હાંડવાનો સ્વાદ સરસ આવે છે. મિક્સ કર્યા બાદ આપણે એને 2 કલાકનો રેસ્ટ આપવાનો છે. 2 કલાકનો રેસ્ટ આપ્યા પછી મેં 250 ગ્રામ દૂધી લઈ દૂધી નાખી છે. દૂધી નાખ્યા પછી મિક્સ કરવું. દૂધી નાખવાથી હાંડવો પોચો થાય છે. હવે એમાં મસાલા કરીશું. હળદર 1 ચમચી, ધાણા જીરું 2 ચમચી, 1 ચમચી જેટલી હિંગ નાખીશું. સ્વાદ અનુસાર આપણે ગોળ લેવાનો છે, આદું, લસણ, મરચાંની પેસ્ટ. હવે આપણે એને બરોબર મિક્સ કરી લઈએ. મિક્સ કર્યા બાદ આપણે એને અડધી ચમચી સોડા નાખીશું. સોડા નાખ્યા પછી એને બરોબર હલાવવું. પછી આપણે કુકર લઈ અને અંદર મેં અડધી ચમચી કકરો લોટ નાખ્યો છે. એની અંદર તેલ રેડી અને ગ્રીસ કરી લેવાનું, એટલે આપણો હાંડવો ચોટે નહીં અને સરસ ઉખડી જશે. આ ગ્રીસ કરેલા કુકરમાં આપણે આ ખીરું હવે રેડી દઈએ છે. ના કઠણ હોવું જોઈએ, ના ઢીલું હોવું જોઈએ, આ માપનું જ ખીરું હોવું જોઈએ. હવે આપણે વઘારની તૈયારી કરીએ છીએ. 1/4 કપ તેલ લેવાનું, એની અંદર રાઈ નાખવાની. રાઈ તતડી જાય એટલે આપણે એની અંદર તલ નાખી બરોબર મિક્સ કરી લેવાનું. મિક્સ કર્યા બાદ આપણે અંદર ખીરાની અંદર વઘાર રેડીશું. હવે એને ચમચી વતે ફેલાવી લઈશું. હવે આપણે હાંડવાના કુકરને ગેસ પર મૂકીશું ને ઢાંકણ ઢાંકી અને અડધો કલાક માટે ચડવા દઈશું. જુઓ, હવે આપનો હાંડવો અડધો કલાકમાં તૈયાર થઈ ગયો છે. કેટલો ફાઇન લાગે છે. જો, ચડી અને સરસ થઈ ગયો છે.